Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. આજે 3 જૂન અને મંગળવાર. ચીઆઈની મિત્રો કપાસ બાબતે 24 મે એક બેઠક યોજાણી હતી અને તેનો પાકનો અંદાજ, વપરાશ અને આયાત નિકાસ વિશે જે જાહેરાત કરી છે તે જોઈએ તો કોટન એસોસિએશન ઓફ ઇન્ડિયાની પાક સમિતિએ 24 મે 2025ના રોજ શનિવારના રોજ વર્ચ્યુઅલી તેની બેઠક યોજી હતી, જેમાં દેશના વિવિધ કપાસ ઉગાડતા પ્રદેશોનું પ્રતિનિધિત્વ કરતા 20 સભ્યોએ હાજરી આપી હતી. દરેક રાજ્ય સંગઠનના પ્રતિનિધિઓ દ્વારા આપવામાં આવેલા ઇનપુટના આધારે ચીઆઈએ પાક સમિતિએ 2024-25ની સિઝન માટે કુલ કપાસના ઉત્પાદનના આંકડાનો અંદાજ લગાવ્યો છે અને 2024-25ની સિઝન માટે કપાસની બેલેન્સ શીટ પણ તૈયાર કરી છે. સીએના પાક અહેવાલની મુખ્ય લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. વપરાશ: કપાસના વપરાશનો અંદાજ 8 લાખ ગાંસડી ઘટાડી 307 લાખ ગાંસડી રાખી છે, જે અગાઉ 315 લાખ ગાંસડીનો અંદાજ હતો. 30 એપ્રિલ 2025 સુધીમાં વપરાશ 170 કિલોગ્રામની 185 લાખ ગાંસડીનો થયો હોવાનો અંદાજ છે. ચીઆઈ ક્રોપ કમિટીની બેઠકમાં સંગઠનો અને વેપાર સૂત્રો દ્વારા રજૂ કરાયેલા તાજેતરના અહેવાલ મુજબ કુલ કપાસના ઉત્પાદનનો અંદાજ 291.35 લાખ ગાંસડી રહેવાનો અંદાજ છે, જે તેના અગાઉના અંદાજ 291.30 લાખ ગાંસડી હતો. સમિતિના સભ્યો આગામી મહિનાઓમાં કપાસના ઉત્પાદન અને વપરાશ, આયાત નિકાસના આંકડાઓની સમીક્ષા કરશે અને જો આંકડામાં કોઈ ફેરફાર કે ઉમેરો ઘટાડો કરવાની જરૂર પડશે તો સીઆઈએ રિપોર્ટમાં નોંધવામાં આવશે. આયાતની વાત કરીએ તો સિઝન માટે કપાસની આયાત 33 લાખ ગાંસડી પર જાળવી રાખ્યો છે, જે અગાઉના અંદાજ મુજબ હતી. આ સિઝન માટે અંદાજિત કપાસની આયાત ગયા વર્ષની અંદાજિત 17 લાખ ગાંસડી વધુ છે. 15.20 લાખ ગાંસડી કરતાં 17.80 લાખ ગાંસડી વધુ છે. 30 એપ્રિલ 2025 સુધીમાં 27 લાખ ગાંસડી ભારતીય બંદરો ઉપર આવી હોવાનો અંદાજ છે. નિકાસની વાત કરીએ તો ચીઆઈએ 2024-25ની સિઝન માટે કપાસની 15 લાખ ગાંસડી જાળવી રાખ્યો છે, જે અગાઉનો 16 લાખ ગાંસડી હતો. 2024-25ના પાક વર્ષ માટે કપાસની નિકાસ ગયા સિઝન માટે 28 લાખ ગાંસડી કરતાં 13.36 લાખ ગાંસડી ઓછી રહેવાનો અંદાજ છે. 13 લાખ ગાંસડી નિકાસ ઘટી મિત્રો. સ્ટોક બંધ કેટલો થશે એ જોઈએ તો 30 સપ્ટેમ્બર 2025ના રોજ 2024-25ના સિઝનના અંતે અંતિમ સ્ટોક 32.54 લાખ ગાંસડી રહેવાનો અંદાજ છે, જે ગયા વર્ષે 30.19 લાખ ગાંસડી હતો. 30 સપ્ટેમ્બરે જે કાંઈ આ સિઝન પૂરી થશે અને 1 ઓક્ટોબર વપરાયો, કેટલો પડ્યો છે, કેટલી આયાત નિકાસ થઈ અત્યાર સુધીમાં તે જોઈએ તો એપ્રિલ 2025ના અંત સુધીમાં કુલ કપાસનો પુરવઠો 325.89 લાખ ગાંસડી હોવાનો અંદાજ છે, જેમાંથી 170 કિલોગ્રામના 268 લાખ ગાંસડીનું પ્રેસિંગ થયું. 27.50 લાખ ગાંસડીની આયાત થઈ. 30 લાખ ગાંસડીનો ઓપનિંગ સ્ટોક હતો. 185 લાખ ગાંસડીનો વપરાશ થયો. 30 એપ્રિલ સુધીમાં 10 લાખ ગાંસડીની નિકાસ થઈ. એપ્રિલના અંત સુધીમાં 130.89 લાખ ગાંસડી અત્યારે સ્ટોકમાં પડી છે, જેમાંથી 35 લાખ ગાંસડી મિલો પાસે છે. CCI, મહારાષ્ટ્ર ફેડરેશન, અન્ય બહુરાષ્ટ્રીય કંપનીઓ, વેપારીઓ, જીનરો, નિકાસકારો વગેરે પાસે બાકીની 95.89 લાખ ગાંસડી છે. આ બધો કપાસ પડ્યો છે ને એવા અંદાજ જાહેર થાય એટલે વપરાયો. આપણે આમાં સમજીએ. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો. જય માતા.